મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આવી સરસ લગ્ન પ્રસંગમાં પહેરાય એવી ભારેમાં ભારે સાડી, ફ્રેશ સાડી છે, સેલના ભાવમાં આપવાના છે. છેલ્લે સુધી વીડિયો જોજો, ઘણું બધું બતાવવાના છે. બસો ને પચાસ રૂપિયામાં લગ્ન પ્રસંગમાં પહેરાય એવી ભારે સાડી, બહુ એટલે બહુ ફાસ્ટ અને હિટેડ સાડી છે આપણી. દેવા લેવાવાળા રેગ્યુલર પહેરવામાં બહુ બધા લઈ જાય છે. એની અંદર આપણી પાસે ઘણું એટલે ઘણું નવું કલેક્શન આવી ગયું છે. તો એમાં જે કોઈનો ઓર્ડર હોય, લેવી હોય, હોલસેલવાળા, રિટેલવાળા, લગ્ન પ્રસંગવાળા, ઘણું બધું નવું કલેક્શન આવી ગયું છે. આ જો, બધી સરસ સરસ અને ભારે સાડીઓ છે. ફટાફટ આવી જાજો, કારણ કે આ સાડી જ્યારે જોતી હોય ત્યારે નથી મળતી. અને ખાસ કરીને હોલસેલવાળા, દેવા લેવાવાળા, જેને રેગ્યુલરમાં ઘણી બધી સાડીઓ લેવી છે તો પૂરેપૂરી પસંદગી મળવાની છે. હવે આપણે આ બધી ભારે ભારે સાડીઓ બતાવવાના છે. આ બધી જોઈ લો, ભારે સાડીઓ છે. લગડી પટ્ટા જેવો જ પાલવ છે આખો. ગઢવાલની સાડી છે, પ્રિન્ટ આખી ગઢવાલની છે. બધી ફ્રેશ સાડી છે. ખાસ કરીને કહી દઉં, સાડા પાંચ મીટરની કટ આવશે. બહુ વધારે બોડીવાળા આ સાડીની શોપિંગ ન કરશો. આ જોઈ લો, કેમ કે આ બધી ભારે ભારે સાડીઓ સેલમાં છે. આ એનું બ્લાઉઝ છે અને ફ્રેશ સાડી છે, ત્રણસો રૂપિયાની અંદર. એ વન ક્વોલિટીની સાડી છે. જોઈ લો, બધામાં અલગ અલગ પ્રકારનું કાપડ આપણે જોવા મળશે અને બધી સરસ સરસ સાડીઓ છે. સાડા પાંચ મીટરની કટ આવશે. બ્લાઉઝ કમ્પ્લીટલી બધામાં સાથે આવશે. આ જોઈ લો, પર્પલ કલર છે, જાંબુડિયો પર્પલ, બહુ અત્યારે હાલ. એનો પાલવ જુઓ, ફૂલ ટ્રેન્ડ વાળો કેરીવાળી પેટર્નનો પાલવ. અને સાડી જુઓ, ઝીણી પ્રિન્ટ છે આખી કાંજીવરમ ટાઈપની. આ ભારે બોર્ડર પટ્ટો છે ત્રણસો રૂપિયાની અંદર. અને આ એનું બ્લાઉઝ છે, જો પ્લેન ગાળામાં, એટલે બહુ મસ્ત લાગે ત્રણસો રૂપિયામાં. આ બનારસી છે. અત્યારે ડોલા સિલ્ક નીકળ્યું છે ને, ડોલા સિલ્ક, એના જેવું જ આખું બનારસી છે, જોઈ લો. અને આ એનું બ્લાઉઝ, આ જુઓ તમે, એકદમ મસ્ત લેસ લટકન ને લેરિયા, પોચું કાપડ છે ત્રણસો રૂપિયાની અંદર. લાલ કલર છો, પાલવ જુઓ, બહુ એટલે બહુ ટ્રેન્ડ વાળો પાલવ છે. એની આંબા ડાળની પેટર્ન જોઈ લો સાડીમાં. અને આ બોર્ડર પટ્ટો જુઓ, જો બતાવીએ છે ને બધું લાઈવ તમને સરસ, તમારા ઘર બેઠા બેઠા તમે મીરા હોલ માર્ટમાં આવીને શોપિંગ કરતા હોય એવી તમને અનુભૂતિ થવાની છે આ વિડીયોની અંદર. આ બોર્ડર પટ્ટો જુઓ તમે, એકદમ નજીકથી જોજો. મલ્ટી બોર્ડર પટ્ટો છે, ભારે પાલવ, એકદમ ફૂલ ટ્રેન્ડ વાળો રાણી ગુલાબી કલર, લેરિયા આવશે સાથે અને આનું બ્લાઉઝ છે કોન્ટ્રાસ્ટ મેચિંગનું ત્રણસો રૂપિયામાં. ફરી રિપીટ કરીને ખાસ કરીને કહી દઉં છું, સાડા પાંચ મીટરની સાડી અને પ્લસ બ્લાઉઝ આવશે. તમારે બોડીવાળા, વધારે પડતી બોડી હોય આ સાડીની શોપિંગ ન કરશો. આ જોઈએ તમે, પ્લેન ગાળામાં બ્લાઉઝ, એકદમ મસ્ત ફૂલ ટ્રેન્ડ વાળી કેરી વાળી ઝીણી પેટર્ન નો પાલવ છે, બહુ ચાલે છે અત્યારે. આ જો શાઇનિંગ વાળો પાર્ટી પીસ છે. આ એનો પાલવ જોઈએ, આ એનો બ્લાઉઝ છો, ભારે સાડી છે, એકદમ એટલે એકદમ સરસ ભારે સાડી છે ત્રણસો રૂપિયાની અંદર. મરચંટા કલર, મરચંટા કલરની સાથે ગોલ્ડન કલરનો પાલવ, મરજંટા કલરનું પ્લેન ગાળામાં બ્લાઉઝ, એકદમ મસ્ત ફેંદીનું ભારેમાં કપડું છે. જો બોર્ડર પટ્ટાઈ ભારેમાં છે. એની અંદર બીજો કલર છે આપણી પાસે ગ્રે. આ જો એનો બીજો કલર છે ગ્રે કલર. આ પેરોટની સાથે રાણી ગુલાબીનું મસ્ત કોમ્બિનેશન છે આખું. રાણી ગુલાબી કલરનો ભારે પાલવ, એવી બોર્ડર પટ્ટો, આગળના ભાગમાં લેરિયા છે અને એનું બ્લાઉઝ ત્રણસો રૂપિયાની અંદર. આ જો રાણી ગુલાબી કલર આખો ફૂલ ટ્રેન્ડમાં છે ત્રણસો રૂપિયામાં. બદામી કલર છે, કાંજીવરમની પ્રિન્ટ છે આખી. એનું બ્લાઉઝ છે ત્રણસો રૂપિયાની અંદર. આ જો આખું મલકોટન ટાઈપનું ભારે કપડું છે. આ બોર્ડર પટ્ટો છે, આ લગડી પટ્ટા જેવો આખો ટીસ્યુ પાલવ છે અને કોન્ટ્રાસ્ટ મેચિંગનું બ્લાઉઝ છે. ગ્રે કલર આ રિપીટ થાય છે. બધામાં એક એક કે બબે પીસ હશે. આ જો દરબારી કોન્સેપ્ટમાં પોચા કાપડમાં આખી વિવિંગનું વર્ક છે આખી સાડીની અંદર. ટીસ્યુ પાલવ છે, આગળના ભાગમાં લેસ લટકણ છે ત્રણસો રૂપિયામાં. બનારસી, પ્યોર બનારસીની અંદર આવી ચેરી લીલો કલર, પ્લેન ગાળામાં એનું બ્લાઉઝ. કાંજીવરમની પેટર્ન છે સાડા આઠસો રૂપિયામાં આપણે મૂકીને સુપર ફાસ્ટ હાલેલી એ જ સાડી અત્યારે તમને ત્રણસો રૂપિયામાં મળે છે. બોલો, ગ્રે કલર આ જોઈ લો, આ એનું બ્લાઉઝ. બીટ કલર જુઓ. ફૂલ એટલે ફૂલ ટ્રેન્ડ વાળી સાડી છે આખી ત્રણસો રૂપિયામાં. મોરવાળી પેટર્ન અત્યારે બહુ એટલે બહુ ટ્રેન્ડમાં છે. આ જો, ત્રણસો રૂપિયાની અંદર સુપર ફાસ્ટ ક્વોલિટી આપણે સેલના ભાવમાં સરસ કલેક્શન આપી દીધું છે. તો આવું સરસ કલેક્શન ઓફલાઈનમાં તમને આવો તો ઘણી અલગ અલગ વેરાયટી અમે સેલમાં કરતા હોય તો જોવા મળે. આવા સરસ નવા નવા વિડીયા જોવા હોય તો નીચે વોટ્સએપ નંબર આપેલા છે, એમાં મેસેજ કરો, ગ્રુપમાં જોડાવો અને નવી નવી અપડેટ જોતા રહ્યો. ઇન્સ્ટાની અંદર મીરા હોલમાર્ટ ઓફિશિયલ સર્ચ મારી લેજો અને યુટ્યુબમાં છે મીરા હોલમાર્ટ. જય માતાજી.